ઉનાઈ માતાના મંદિરે આવેલા ગરમ પાણીના ઝરા વિશે તમે જાણો છો? શું તમે તેની પૌરાણિક કથા સાંભળી છે? એક વખત ભગવાન શ્રી રામચંદ્રજી, સીતા માતા અને લક્ષ્મણજી જંગલમાં ફરતા ફરતા શરભંગ ઋષિના આશ્રમમાં પહોંચ્યા. ઋષિ ભગવાનના પરમ ભક્ત હતા, પરંતુ તેઓ કુષ્ઠ રોગથી પીડાતા—શરીરમાંથી રક્ત અને પરુ વહેતું હતું. ભગવાન રામને આવી અવસ્થામાં સત્કાર ન થાય, તેથી ઋષિએ યોગબળથી પોતાનું રોગી શરીર બદલી સ્વસ્થ શરીર ધારી ભગવાનનું પૂજન કર્યું.
પૂજા બાદ લક્ષ્મણે રામને ઋષિની વાસ્તવિક પીડાની જાણ કરી. રામે પ્રેમથી ઋષિને સાથે આગળ લઈ ચાલ્યા. થોડું અંતર ગયા પછી ઋષિ ફરી દુઃખમાં ધ્રુજી ઉઠ્યા. તે ક્ષણે શ્રી રામે ધનુષ્ય પર બાણ ચઢાવી પૃથ્વીના પેટાળમાં માર્યું. પૃથ્વી ચીરીને બાણ પાતાળમાં ગયું અને ત્યાંથી ઉષ્ણ ઔષધીય જળના અનેક ઝરણાઓ ફૂટી નીકળ્યા. સાથે એક દેવીની પ્રતિમા પણ પ્રગટ થઈ.
રામે સીતાજીને કહ્યું: “આ ઉષ્ણ અંબા. અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરજો અને શક્તિરૂપે નિવાસ કરજો.” ઉષ્ણ જળથી શરભંગ ઋષિએ સ્નાન કર્યું અને તેઓ રોગમુક્ત થઈ ગયા. રામે આશીર્વાદ આપ્યા કે જે કોઈ આ ઉષ્ણ અંબાના દર્શન કરશે અને આ જળમાં સ્નાન કરશે, તેનો સર્વ દુઃખ, રોગોનો નાશ થશે. ત્યારબાદ સીતાજીએ પણ ઉષ્ણ જળમાં સ્નાન કર્યું. રામે પૂછ્યું: “સીતા, તું નાહી?” સીતા બોલ્યા: “હું નાહી.” આ શબ્દથી ઉનાઈ માતાનું નામ બન્યું છે અને તે સ્થળ ઉષ્ણ અંબા ઉનાઈ માતા તરીકે પ્રસિદ્ધ થયું. આજે પણ અહીં ચૈત્ર સુદ પૂનમ અને મકર સંક્રાંતિએ ભવ્ય મેળો ભરાય છે અને શ્રદ્ધાળુઓ ઉષ્ણ કુંડમાં સ્નાન કરીને દુઃખો અને રોગોથી મુક્ત થવાનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે.